શું લિંક છે?
અઢાર નવેમ્બરની રોજ ડભોઈ પોલીસ સ્ટેશનની અંદર એક એક્સિડેન્ટલ કેસનું એક્સિડેન્ટલ ડેથનું કેસ રજિસ્ટર થયું હતું, અ, જેના પ્રમાણે અ, અ, એક મરણ જનાર દ્વારા દવા પીને અ, પોતાની અ, જાન લેવામાં આવી હતી. આ કેસ બાબતે પોલીસ દ્વારા અ, મરણ જનારનું મોબાઈલ ફોન ફોરેન્સિક સાયન્સ લેબની અંદર મોકલતા તેનાથી પોલીસે ઘણી બધી માહિતી મળી છે અને અ, ફોન નંબર્સ મળ્યા છે અને અ, બીજા મેસેજીસ મળ્યા છે, જેનાથી આ પ્રસ્થાપિત થાય છે કે આ ડિજિટલ અરેસ્ટના કારણવશ અને એના કારણે આ અ, મરણ જનાર દ્વારા આ સુસાઇડ કરવામાં આવ્યું હતું. આ અ, ટ્રેલને શોધતા અ, પોલીસ પાસે એક અ, જે આરોપી દ્વારા નંબરથી સંપર્ક કરવામાં આવ્યો છે તે નંબર હાલ કંબોડિયાની અંદર એક્ટિવ છે અને કંબોડિયાના સાયબર ક્રાઇમના ગેંગ્સ આની અંદર આ ઓપરે આ આ કાર્યવાહી કરવાનું અ, પ્રાથમિક દૃષ્ટિએ ફલિત થાય છે. એ સિવાય ફોરેન્સિક એનાલિસિસ કરતા પોલીસ દ્વારા એક બીજું અ, નંબર પણ ફાઇન્ડ આઉટ કરવામાં આવ્યું હતું, જો કે પ્રથમ દૃષ્ટિકોણથી અ, અ, એક નંબર ઓફ ઇન્ટરેસ્ટ હતું અને એ બેંગ્લોરની અંદર નંબર એક્ટિવ હતું. તે નંબરની અ, તપાસ કરતા અ, અ, ત્યાં પોલીસ દ્વારા આ જ ડિજિટલ અરેસ્ટના બીજા એક વિક્ટિમ મળ્યા છે. પાંસઠ વર્ષીય રિટાયર્ડ ઇસમનું પણ આ જ ગેંગ દ્વારા બેંગ્લોરની અંદર ડિજિટલ અરેસ્ટ કરવામાં આવ્યું હતું અને જે દિવસે પોલીસ પહોંચી છે એ એના એક દિવસ અગાઉ જ એ ડિજિટલ અરેસ્ટમાંથી અ, છૂટા પડ્યા છે અને ટોટલ એમની સાથે પચાસ લાખ રૂપિયાનું ડિજિટલ ફ્રોડ થયું હોય એવી રીતેની કમ્પ્લેન્ટ બેંગ્લોરની અંદર રજિસ્ટર થઈ છે. એ કમ્પ્લેનના ફાઇનાન્શિયલ મની ટ્રેલ હાલ પોલીસ જો છે તે ઇન્વેસ્ટિગેટ કરી રહી છે. એ સિવાય આ જો ડિજિટલ અરેસ્ટનું ક્રાઇમ છે તેની અંદર આખું સિમ કાર્ડનું જો નેટવર્ક છે તે નેટવર્ક પૈકી દો ઇસમોની અરેસ્ટ પોલીસ દ્વારા કરવામાં આવી છે. એ બંને કઝિન બ્રધર્સ થાય છે, જેની અંદર આરોપી નંબર એક નિકુંજભાઈ નરેશભાઈ પાનશેરિયા અને આરોપી નંબર બે હેનિલભાઈ ભાવેશભાઈ પાનશોરિયા. એમના દ્વારા પાંચસો ને અડત્રીસ સિમ કાર્ડ માટેનું એક અ, અ, વાતચીત બીજા આરોપી દ્વારા થઈ હતી અને એ પાંચસો ને આડત્રીસ સિમ કાર્ડ પૈકી ચારસો ને આડત્રીસ સિમ કાર્ડ એમના દ્વારા ડિલિવર કરવામાં આવ્યા હતા અને એ જ સિમ કાર્ડ પૈકી એક સિમ કાર્ડ દ્વારા આ કૃત્ય કરવામાં આવ્યું છે. બીજા નામ તપાસની અંદર પોલીસ દ્વારા શોધખોળ કરવામાં આવ્યા છે, બીજા નામ ખોલવામાં આવ્યા છે, તે આરોપીની શોધખોળ હાલ ચાલુ છે અને અ, જે અક્યુઝડ આઉટ ઓફ કન્ટ્રી છે તે તમામના લુકઆઉટ સર્ક્યુલર આ ઓફિસ દ્વારા તાત્કાલિક ધોરણથી ઇસ્યુ કરવામાં આવ્યા છે. હાલ અ, જો ઇસમ અમે બેંગ્લોરથી મળ્યા છે. તેમને અમે ઘણી બધી માહિતી આ ગેંગના મોડલસ ઓપરેન્ડી દ્વારા આપવામાં આવી છે અને એ માહિતી અમારા કેસ સાથે પણ મેચ થાય છે. એને અમે એક સ્ટાર વિટનેસ બનાવીને અમારા કેસની અંદર આગળ કરીએ છીએ અને જો ડિજિટલ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન્સ છે તે બાબતની બધી તપાસ હાલ ચાલુમાં છે and we are also taking help from Centre of Cyber Excellence, Gandhinagar. State લેવલની ટીમ પણ આ કેસની અંદર વડોદરા ગ્રામ્ય પોલીસની મદદ હાલ કરી રહી છે.
તો સર, ઇન્ટરનેશનલ રેકેટ છે કે અ, કેવી રીતે ખબર પડી અને બેંગ્લોરમાં જે આ ઝડપાયું છે, એમાં જે સિમ કાર્ડની આપ વાત કરો છો, કેટલા સિમ કાર્ડ આપણે રિકવર કર્યા?
એ અત્યારે આરોપીઓની રિમાન્ડની પ્રોસેસ હાલ ચાલુમાં છે અને આ સિમ કાર્ડ રિકવરી કરવાની તજવીજ પણ ચાલુમાં છે. હાલ આ જો નંબર છે તે કંબોડિયાની અંદર એક્ટિવ છે અને જે આ ગેંગની અંદર બીજા ઇસમોના નામ પડ્યા છે તે ઇસમોની શોધખોળ હાલ ચાલુમાં છે અને એક ઇસમ બાબતનું લુકઆઉટ સર્ક્યુલર ઓલરેડી મારા ઓફિસથી ઇસ્યુ કરવામાં આવ્યું.
વિદેશીઓ પણ સંકળાયેલા છે રેકેટમાં?
એ જ્યારે આગળ તપાસની અંદર ખબર પડશે કંબોડિયાની અંદર કોણ માણસ આ સિમ કાર્ડને યુઝ કરી રહ્યો છે, તે બાબતની હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુ છે and we are also taking help with Centre of Cyber Cyber Excellence in Gandhinagar.
કાયા પ્રમાણના ખેડૂતને શું ધમકી આપી આ લોકો, જે શું સામે આવ્યું?
જો કાયાવરણનું ખેડૂત છે તે બાબતની જાણકારી અમે એમના ફોનમાંથી નથી રિકવર કરી શક્યા છીએ, બટ જો બેંગ્લોરની અંદર અમે બીજો વિક્ટીમ મળ્યો છે, તે વિક્ટીમની અંદર જો મોડલસ ઓપરેન્ડી સામે આવ્યું છે that is more or less similar to the one in in our case, તો એને અમે સાક્ષી બનાવીને ઘણી બધી માહિતી અને ઘણા બધા એવિડન્સીસ જો છે, સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ અને corroborative evidence we are taking from that case and એમના સ્ટેટમેન્ટથી અને એમના દ્વારા આપેલ માહિતી અનુસંધાને ગુજરાત પોલીસે આની કેસને સમજવાની અંદર અને એમના આરોપી થકી પહોંચવાની અંદર ઘણી મદદ થઈ છે.
બંને આરોપીઓ ક્યાંના છે અને એમનો ગુનાહિત ઇતિહાસ શું?
બંને આરોપીઓ બંને આરોપીઓ સુરતના છે. અત્યાર સુધી એમનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી અને પણ પહેલાં પણ એવી રીતે આ સિમ કાર્ડ જો છે તે સામેવાળી પાર્ટીને જે એમનું ક્રિમિનલ નેટવર્ક છે એની અંદર આપી ચૂક્યા છે, તેની એમના દ્વારા કબૂલાત કરવામાં આવી છે અને હાલ પૂછપરછ ચાલુમાં છે. આગળ કોઈ પણ માહિતી અમે મળશે તો બીજા આરોપીઓને.
સર, આ બંને આરોપીઓ છે એમનું બેકગ્રાઉન્ડ શું છે? ભણેલા ગણેલા છે? શું એમનો અભ્યાસ?
આ આ લોકો ભણેલા છે અને હાલ બીજી કોઈ નોકરી અત્યારે કરતા નથી.
રાજ્યમાંથી એક જગ્યાએ બીજે એટીએસએન વગેરે પકડ્યા, આવું કંઈ કનેક્શન મળે છે આ ડિજિટલ એરેસ્ટ વાળા લોકો જે છે?
હાલ અમે જો અત્યાર સુધી અમારી ઇન્વેસ્ટિગેશન ગઈ છે એની અંદર અમે બીજો એક ડાયરેક્ટ વિક્ટીમ સાથે કનેક્શન આ મેળવી ચૂક્યા છે. બાકી આ જ રાજ્યની અંદર જો બીજા કેસીસ થાય છે તે તમામ કેસીસ ઉપર પોલીસની નજર છે અને આ પર્ટિક્યુલર ગેંગ એ કેસની અંદર સંડોવાયેલી છે કે નહીં તે બાબતની પણ અમે સંકલન સ્ટેટ લેવલ એજન્સી સાથે હાલ કરીએ છીએ કે બીજા કોઈ લીડ્સ મળે અને અમે બીજા કોઈ લીડ્સના કારણે આ આરોપીઓ સુધી ઠેઠ ફાઇનલ આરોપી સુધી પહોંચી શકીએ, એ બાબતની અમારી મહેનત હાલ ચાલુ છે.
સુરતના જે આ બંને આરોપીઓ, એમને કોઈ નેટવર્ક ઊભું કર્યું છે? ત્યાં કોઈ આખું સેન્ટર બનાવ્યું છે સુરતમાં? શું?
આ લોકોનું જો કામ હતું તે સિમ કાર્ડ ડિલિવરી અને ડિસ્ટ્રીબ્યુશન, કિટ ડિસ્ટ્રીબ્યુશનનું કામ હતું. પાંચસો ને આડત્રીસ સિમ કાર્ડ પૈકી એ લોકો દ્વારા ચેક કરવામાં આવ્યા હતા અને total four hundred and thirty eight જેટલા સિમ કાર્ડની ડિલિવરી સામેવાળા આરોપીઓને આપવામાં આવી છે. આમ હાલ અમારા પાસે ખુલેલા આરોપીઓના નામ પણ છે, બટ ક્યુંકી ચાલુ ઇન્વેસ્ટિગેશન છે તો અમે મીડિયાની સામે નામ ડિસ્ક્લોઝ કરતા.
ચારસો આડત્રીસ સિમ કાર્ડ સાહેબ આપી દીધા, તો સિમ કાર્ડની પણ એક પ્રક્રિયા છે કે ભાઈ વેરિફિકેશન માટેના documents લેવા, તો એ બધી પ્રક્રિયા કરી છે?
હા, so hundred percent that investigation that investigation is ongoing અને એની સાથે પોલીસ એક્ટિવલી આ સિમ બોક્સની તપાસ પણ કરી રહી છે. આ સિમ બોક્સ કઈ જગ્યાએ એક્ટિવેટ થયો છે અને કયા આઈએમઈઆઈ નંબર ઉપરથી આ સિમ બોક્સ રન થયું, આ સિમ બોક્સ રન થાય છે, એ બાબતની ઇન્વેસ્ટિગેશન પણ પોલીસ ચાલુ છે. તો તમામ રીતે ફિઝિકલી જો સિમ કાર્ડ જો ડિલિવર કરવામાં આવ્યા છે, જો હાલ કંબોડિયાની અંદર એક્ટિવ છે, તે બાબતની તપાસ ચાલી રહી છે. જે આરોપીઓ આ ક્રિમિનલ ગેંગની સાથે સંડોવાયેલા છે તે બાબતની તપાસ ચાલુમાં આવી છે. ફાઇનાન્શિયલ ટ્રેલ બાબતે હવે અમે એક વિક્ટિમ મળી ગયો છે જો બેંગ્લોરની અંદર, જેના ખાતામાંથી પચાસ લાખ રૂપિયાનો વ્યવહાર થયો છે. તે વિક્ટિમના ફાઇનાન્શિયલ ટ્રેલ થકી અમે લોકો આરોપી સુધી પહોંચવાનો પ્રયત્ન કરી રહ્યા છે. એ સાથે ઇન્ટરનેશનલ મની ટ્રાન્ઝેક્શનનું અગર કોઈ લિંક મળે તે બાબતે અમે cyber Centre for Cyber Excellence ગાંધીનગરની પણ મદદ મેળવી રહ્યા છે અને બીજા કોઈ વિક્ટિમ્સ અમે ગુજરાત સ્ટેટમાંથી મળે તે બાબતની પણ અમારી લોકોની એક્ટિવલી જો છે પ્રોસેસ હાલની અંદર ચાલુ.
કેટલા રૂપિયાનો સાહેબ સિમ આપતા હતા એ સામે આવ્યું છે આરોપી?
એ અત્યારે તપાસ ચાલુમાં છે. અમે રિમાન્ડ પછી અમે લોકો ફર્ધર ક્વેશ્ચનિંગની અંદર
તમે નામ તો નહીં કહી શકો, ટોટલ કેટલા આરોપીઓ આમાં સંડોવાયેલા છે આખા?
બીજા બે આરોપીઓના નામ અમારા સામે આવ્યા છે હાલ અને બીજા એક એ બે સિવાય બીજો એક આરોપીનો એલઓસી અમારા દ્વારા ઓલરેડી ઇસ્યુ કરવામાં આવ્યો છે.